Girsomnath જિલ્લાના વેરાવળ તાલુકાના નાવદ્રા ગામમાં ખેડૂતોની વાડી વિસ્તારમાં દહેશત ફેલાવતો ખૂંખાર દીપડો અને વન વિભાગ દ્વારા પાંજરે પુરાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી દીપડો વાડી વિસ્તારમાં રહેણાંક કરી લેતા ગ્રામજનોમાં ભારે ભયનો માહોલ સર્જાયો છે. દીપડાની હાલચાલ અને ભયને ધ્યાનમાં રાખીને વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે વાડી વિસ્તારમાં પાંજરું મૂકવામાં આવ્યું હતું, જેમાં મોડી સાંજે રાત મારણની લાલચે દીપડો પાંજરામાં કેદ થયો હતો, જેના કારણે ગામ લોકો તેમજ વન વિભાગના કર્મચારીઓ રાહતનો શ્વાસ લીધો હતો.
મારું નામ રાણા ચુડાસમા, ગામ નાવદ્રા. આજરોજ વેરાવળ તાલુકાના નાવદ્રા ઇન્દ્રોઈ ગામના જે વાડી વિસ્તાર છે ત્યાં અમારા વાડી વિસ્તારની અંદરથી એક દોઢક વર્ષની માદા દીપડી પાંજરે પુરાઈ હતી. છેલ્લા ઘણા સમયથી અમારા વિસ્તારની અંદર દીપડાઓના જે આંટાફેરા છે એ વધી રહ્યા છે. હાલમાં પણ અત્યારે લગભગ 4થી 5 દીપડાઓ છે. એમાંથી આજે એક દોઢ વર્ષની માદા પાંજરે પુરાઈ છે. વન વિભાગ દ્વારા જે પિંજરું મૂકવામાં આવેલું હતું તે લગભગ 3:30ની આસપાસ એમાં દીપડી જે હતી તે પાંજરે પુરાણી અને અમારા વિસ્તારની અંદર વારંવાર જે દીપડાઓનો જે આતંક અને આટાફેરાઓ છે એ આજ વન વિભાગ દ્વારા પકડી અને અમને જે હાશકારો અનુભવ્યો છે એ બદલ હું વન વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું.
Arvind Soda, Divyang News, Girsomnath.